હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ગુજરાતીની અંદર 14મું ચેપ્ટર એક ઈડરનો વાણિયો, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય ગુજરાતી 14મું ચેપ્ટર એક ઈડરનો વાણિયો, જેમાં પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. ચોર સામે મળતા સૌથી પહેલા ધોળાએ શું કહ્યું? તો હું એકલો નથી, મારી સાથે 12 સાથીઓ છે. ધોળાના બે મહત્વના સાથીઓ કોણ છે? તો હિંમત અને વિશ્વાસ. ધોળાની જગ્યાએ તમે હો તો શું કરો? હિંમત અને વિશ્વાસ સાથે બુદ્ધિનો ઉપયોગ કરી પોતાનું કાર્ય પાર પાડો. પ્રશ્ન 2, કાવ્ય વાંચી પ્રશ્નોના ઉત્તર લખો. એક શરણાઈ વાળો 7 વર્ષ સુધી રાગ રાગણી વગાડવામાં વખણાણો છે. એકને જ જાચું એવી ટેક છેક રાખી એક શેઠને રીઝાવી મોજ લેવાને મંડાણો છે. કહે દલપત પછી બોલ્યો તે કંજૂસ શેઠ, ગાયક ન લાયક તો ફોગટ ફૂલાણો છે. પોલું છે તે બોલ્યું તેમાં કરી તે શી કારીગરી, સાંભેલું બજાવે તો હું જાણું કે તું શાણો છે. દલપત રામની છે. તો શરણાઈ વાળો કઈ વિદ્યા માટે વખણાયો છે, શા માટે? તો શરણાઈ વાળો શરણાઈ વગાડવાની વિદ્યા માટે વખણાયો છે, કારણ કે તેણે 7 વર્ષ સુધી રાગ રાગીણી વગાડવાની કલા શીખી અને તે ખૂબ કુશળ બન્યો હતો. શરણાઈ વાળો સાથી શેઠને ખુશ કરવા ઈચ્છે છે. તો શરણાઈ વાળો શેઠને પોતાની શરણાઈ વગાડવાની કળાથી ખુશ કરવા ઈચ્છે છે કે જેથી તે શેઠ પાસેથી મોજ મસ્તી અને ઇનામ મેળવી શકે. શેઠ શરણાઈવાળાને શો પડકાર કરે છે, શા માટે? તો શેઠ શરણાઈવાળાને કહે છે કે જો તે સાંભળેલું કોઈ રાગ વગાડે તો તે તેને શાણો માને. શેઠને શરણાઈવાળાની કલા પર શંકા છે અને તે તેની હોશિયારી તપાસવા માંગે છે. શેઠે શરણાઈવાળાની કલાનું કરેલું અપમાન યોગ્ય છે કે અયોગ્ય, શા માટે? તો શેઠે શરણાઈવાળાની કલાનું કરેલું અપમાન અયોગ્ય છે, કારણ કે કોઈ પણ કલા એક લાંબી મહેનત અને સમર્પણથી શીખવાય છે. શરણાઈવાળાની મહેનતનું કદર કરવી જોઈએ. તમે સંગીતના સાધનોનો ઉપયોગ કરો, ક્યારે કરો છો, કેવી રીતે? તો હું સંગીતના સાધનોનો ઉપયોગ શાળાના કાર્યક્રમોમાં, પ્રાર્થના સમારંભમાં કે ખાસ તહેવારો દરમિયાન કરું છું. હું તાલ સાથે ગાઉં છું અથવા વાદ્ય વગાડીને સંગીતમાં ભાગ લઉં છું. શો પડકાર કરે છે? મિત્રો, અહીંયા આપણે સાંભળેલું લઈશું, બરોબર?
સાંબેલું, ખાંડવાનું આવે ને સાંબેલું, તે સાંભળેલું નહીં પરંતુ સાંભેલું. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આ પાઠની સમજૂતી જોતી હોય છે, તો વિદ્યાર્થી મિત્રો દરેક પાઠની સમજૂતીના સરસ મજાના વિડીયો લેક્ચર તમને ફ્રીમાં મળવાના છે. ક્યાંથી મળશે હું જણાવી દઉં. આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો, નિહાળી શકશો. એક ઈડરનો વાણિયો કાવ્યમાંથી સરખા પ્રાસવાળા 10 શબ્દ શોધી તેના વાક્ય બનાવો. નામ ગામ, મારા ગામનું નામ રામપુર છે. કામ તમામ, બપોર સુધીમાં મારા તમામ કામ પૂરા થઈ ગયા. વિચાર સવાર, સવારથી મને એક નવી વિચાર આવી છે. ચોર દ્વાર, ચોર ઘરમાં પ્રવેશવા માટે દ્વાર તોડી નાખ્યો. કથા તથા, તમે આ કથા અને તેની તથા સાંભળો છો. ખોટ લોટ, તેમણે ખોટને દૂર કરીને લોટની તૈયારી કરી. ઘાર વાર, તેજધાર તલવાર યુદ્ધમાં કામ આવી. તેજધાર તલવાર, ધાર મિત્રો, બરોબર. હાલો. રાત વાત, અમે રાત્રે અમે લાંબા સમય સુધી વાતો કરી. ખાન પ્રાણ, તબિયત સારી રહેવા માટે પ્રાણ અને ખાન મહત્વના છે. જગા નજર, એ જગ્યાએ નજર રાખવી જરૂરી છે. ચાલો, 12 સાથીઓ કયા કયા છે? ડાબો હાથ, જમણો હાથ, ડાબી આંખ, જમણી આંખ, ડાબો પગ, જમણો પગ. પહેલું કાટલું, બીજું કાટલું, ત્રીજું કાટલું, ચોથું કાટલું. હિંમત અને વિશ્વાસ. તમારી સ્થાનિક બોલીમાં લખો. તમારે અંધારી રાતે જંગલમાં જવાનું થાય તો? જો અંધારી રાતે જંગલમાં જવું પડે તો હું ટોર્ચ અથવા લાઇટ સાથે લઈ જઈશ, સાથે કોઈ સાથીને પણ લઈ જઈશ અને સાવચેતીપૂર્વક ચાલીને ખતરાઓથી બચીશ. કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો જોઈએ? કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો શાંતિ અને ધીરજથી કરવો જોઈએ. મગજ ઠંડુ રાખવું અને યોગ્ય નિર્ણય લેવા માટે પરિવાર કે મિત્રોનો સહારો લેવો જોઈએ. ધૂળાએ ખેલેલા જીવ સટોસટના જંગ વિશે લખો. તો જંગલમાં મળેલા ચોર સામે ઝઝૂમવા ધૂળાએ હિંમત કરી. તે તો તેની પાસે રહેલા કોથળો જોરથી વીંઝવા લાગ્યો. તેમાં રહેલા કાંટલા ચોરોને જોર જોરથી વાગવા લાગ્યા અને ધૂળો તો આજુબાજુ જોયા વગર ચોરો સાથે સટોસટનો જંગ ખેલવા લાગ્યો.
ચલો, સમાન અર્થ ધરાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. હું એકલો નથી પણ મારી સાથે 12 સાથી છે. નથી કદી હું એકલો સાથી મારે 12. એકમાં આટલું બધું બળ જોઈ ચોરો ચમકી ગયા. ચોરો ચોંક્યા એકમાં હોય આટલું જોર. એ બે વિના બીજું બધું નકામું છે. એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. કંઈક વિવેક રાખજો, હું 12 જણ સાથે લઈ નીકળ્યો છું. 12 જણા લઈ નીકળ્યો, કરજો કાંક વિવેક. ચલો, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ચતુર વાક્ય વિશેષણ ને ક્રિયા વિશેષણ. ચતુર ગીતાએ હળવેથી પૂછ્યું. ચતુર વિશેષણ, હળવેથી ક્રિયા વિશેષણ. નિમણૂક ક્ષિતિજાએ ધીમેથી હસ્યું. તો મિત્રો વિશેષણ ક્રિયા વિશેષણ લખેલા છે. હિંમતવાન પંકજે ઊંચેથી કૂદ્યું. આકર્ષક નયને શાંતિથી ઉત્તર આપ્યો. નમ્ર મનીષાએ પ્રેમથી વાત કરી. હોશિયાર કરણે ઝડપથી દોડ્યું. ખૂબ ખુશ પિતાએ ખુશીથી ગાઈ ગઈ. સતર્ક રવિએ કાળજીપૂર્વક કાર ચલાવી. નસીબદાર દિલીપે જિંદગીભર મજબૂરીથી કામ કર્યું. મજબૂતીથી સોરી. પડકાર ભર્યો સંદીપે ધીરજથી નિર્ણય કર્યો. એક ઈડરનો વાણિયો કાવ્યની વાર્તા બનાવી તેને યોગ્ય શીર્ષક આપો. બરાબર, તો મિત્રો આ વાર્તા બનાવવામાં આવેલી છે સરસ મજાની. બરાબર, ચાલો ત્યાર પછી કાવ્ય પંક્તિઓનો અભ્યાસ કરો, વિચાર વિસ્તાર લખો. કડવા હોય લીમડા પણ શીતળ એની છાંય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બાઈ. બરાબર, જે અહીંયા લખેલું છે. મન મેલા તન ઉજળા બગલા કપટી અંગ, તેથી તો કાગા ભલા તન મન એક જ રંગ. વિચાર વિસ્તાર લખેલો છે. ઓકે, તો આ રીતે સરસ મજાની સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરશો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.